હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો વાડીએ આવી ગયા અહીં આપણે સવાર સવારમાં અને રઈમાં પાણી ખોલી દીધું છે. રાતે વચ ભરી રહી હતી પાણીની, એટલે સવારે તો નાકા વારવા જ પડે આપણે તો. અને જો રઈમાં તો ફૂલ ફૂલ ને એવું બધું ખરી ગયું છે, શીંગું થઈ ગઈ છે કમ્પ્લેટ. અને કોક કોક ફૂલ છે ટોચે ટોચે, એ પણ હવે લગભગ આઠ દસ દિવારા તો બધા ખરી જાય છે. અને પછી આપણે પાક પડી જાય. જો આવી શીંગું થઈ ગઈ છે, શીંગું પણ સારી થઈ ગઈ છે અને ફૂલ કોક કોક છે આવા એ ટોચે એ દસ પંદર દિવારા તો ખરી જવાના જ છે. પછી આપણે પાક ઉપર આવી જાય, પીરી પડે અને એવું થોડું સહેજ સહેજ અમુક છોડવા સુકાય એટલે પછી આપણે વાઢવાની એવું બધું કામકાજ કરવું પડે. તો અત્યારે તો નાકા વારી હી. તો હાલો આપણે જો ચરિયું જોવા આવ્યા હતા તો પાણી ભરી ગયું છે ફૂલ ચરિયું, એટલે નાકું વારી લેવું પડશે. જો રઈમાં નાકા વારી ને એટલે ફાયદો એ એક થાય, આપણી ઉપર ફૂલ કોણ નાખે? એટલે આ રઈ આખો દી આપણી ઉપર ફૂલ નાખે, હવે મસ્તીની મજા આવે, સ્માઇલ આવે ફૂલની. અને આખો દી ફૂલનો વરસાદ માથા ઉપર થતો હોય એટલે કેવી નાકાવાળોની મજા આવી જાય નહીં. તો અત્યારે નાકાવાળોને ચાલુ કરી દીધું છે અને આખો દી ફૂલની વરસાદ વરસે માથે. લો રઈમાંથી બહાર નીકળી એટલે તો નકરા ફૂલ જ હોય રઈના. અને આ વારડીમાં પાણી હાલતું હતું તો સો હાથ ચરિયા પહેલાં પી ગયા હતા, એટલે મેં કીધું અહીંયા જઈ અને જોયા હોય ને કે વરિયાળી કોરથી બહાર નીકળાય એવું હોય ને તો પછી વચમાં હિન તો જવાય નહીં, એટલે પછી વચમાં હિન જ જવાય એવું ને, એટલે પછી કોઈ રે એક ઠેકાણ હાલે એવું છે ને અહીંયા પછી થોડાક સરિયા ભરાય ને આઠ દો, એટલે એકાદ દાન જોયા એટલે બધા ચરિયા કમ્પ્લીટ જોયામાં આવી જાય કે બધા ભરી ગયા છે, કોરા રહ્યા. કોરા તો ન રહે અને મને જવા દેવાનું ઘડીક વાર. એટલે તો ચરિયો જોવા આવું જોવા આવું તો વારડી ભૂલી જવાય, વારડી જડતી નહીં રહી, એટલી ઘાટી છે ને, એક એક જ હરખું આમ આખું હાર હે રહી, એટલે વારડી ગોતવું પડે. અને મને કે હવે અહીં ચેક આવી ગઈ છે, એટલે પાણી જોઈને પછી વારડી જડે માન માન, એટલે ધોરિયો આડો આવી એટલે એ પછી ગોતવો કાઠો પડી જાય, રહી બહાર નીકળી ગઈ ને એટલે. તો જો નાકા વારી છે આ બાજુ છે વરિયાળી. તો વરિયાળીમાં ઓલા આપણે જો એક બે સૂરજમુખી એકવાર વાવી હતી ને અમે, તે કોક કોક ઉગે હજી તો હજી ઉગ્યા છે ને બે ચાર ફૂલ હોતા ને થયા મસ્તીના. રહી હતી પી રહી છે. આમ જો ઊભો ધોરિયો હતો અહીંયા, છેલ્લે છેલ્લે પાણી વહી ગયું બધું હવે. અને છેલ્લે બે ચરિયા હતા એમાં વારીને આપણે આવતા રહ્યા છીએ. અને અહીંયાથી નાખું આપણે વારી લે આર્યું, એટલે ઓલું ઘાસનો ચારો પાવાનો છે, એટલે અહીંયાથી પાણી ઘાસનો ચારો પી જાય એટલે પછી આપણે છેલ્લે ઘાસના ચારામાં જ એમાં વારીને વહી જવાનું. પછી જઈને વાલ બંધ કરી દઈશું અને પછી રટકોને વાટશું ભેંસ હાટું. અને આજ તો પાવાનું કામકાજ પૂરું થઈ ગયું, કાલ ઉત્તરાયણ છે એટલે પછી પાવું ન પડે, એટલે આજે જ બધું પી દીધું છે. અને છેલ્લે હવે જો ઘાસનો ચારો એક બાકી રહ્યો છે એમાં વારીને વહી જવાનું છે, એટલે હાથે હાથે ભરાય ઘડીક વાર હવે જવા દઈશું, પાણી ચાલુ રાખશું એટલે. અને પછી ભેંસ હાટું રટકોને વાઢી અને ઘરે ખાવાને એવું જવાનું છે બપોરે, એટલે ભાત અહીંયા લાવતા નહીં એટલે ઘરે જ વહી કાંઈ એમ. હા, પાણી વારતા હતા આપણે રઈમાં એ બંધ કરી દીધું છે વાલ, અને વાલ જો બંધ થઈ ગયો છે. અને ભેંસને રચકોને એવું નાખી દીધું છે, તો રચકો વાઢી એટલે પાણી બંધ કરી તે અહીંયા વાટતી જ આવી હતી રચકો. અને ભેંસને જો લીલો રચકો નાખી દીધો છે અને બે પાડીઓને ખડ નાખી દીધું છે પાલી.
તો બે પાડીઓ ખાઈ લે છે અને આપણે વાડીએ ઘરેથી પાછા આવશું પછી આપણે પાણી બાણી પાઈશું. દવા છાંટવાનું વરિયાળીમાં ચાલુ કર્યું છે અને બોર પછી ચાલુ જ કરી દીધું. વરિયાળીમાં દવા છાંટું, કેરુની છાંટતી હતી અને પેલા હું ઓલી રઈમાં નાકા વારતી હતી ને એટલે પડખે વરિયાળી હતી, પછી એમાં મેં જોયું કે ઈરું ને એવું હતું એટલે કીધું કે આ છાંટી જ દઈ, નકર પછી ઈરું વધી જાય ને રાતની હું ફૂમકામાં જ રહે છે, એટલે કીધું દવા છાંટી દઈ ઈરુની. તો છાંટી અને પપ ને એવું ભરી લઈ, પેલા એક ડોલ પાણી નાખી દેવાનું અને પછી દવા નાખી દઉં. ઈરુની એકની છાંટવાની છે એટલે એક જ દવા નાખવાની રહેશે. હાલો તો દવા આટલી રહી છે થોડી અને આટલી છાંટી દઈ એટલે પછી જો જાજો ભાગ તો છાંટી લીધી છે, ઓલકાર બધા થોડાક વધુ સા હતા એ છાંટી લીધા છે, થોડા સારિયા બાકી, તો હજી એટલી તો પૂરી કરવી જ પડશે આપણે. અને પછી દવા છાંટી લઈએ એટલે પછી આજ તો ખૂટાડવી પડે અને આજ તો છાંટે જ નહીં પણ ઈરું ને એવું હતું એટલે આપણે છાંટવી પડી આજની આજ. કાલ તો ઉત્તરાયણ છે અને કાલ ઉત્તરાયણ હોય એટલે કાલ તો ફરવા જવાનું છે અને સવારમાં ઘડીક પતંગ ને એવું બધું ચગાવી લઈશું ઘડીક, પછી આપણે ફરવા જવાનું છે. હવે કાલે ક્યાં ફરવા જઈનું નક્કી નહીં, પણ નક્કી કરેલું છે જવાનું છે. હવે બધું કામકાજ થઈ ગયું છે અને દી જો હાથમી ગયો છે, હવે જવાનું છે ઘરે. અને અમારી આજનો વિડીયો જ આપણે અહીં પૂરો કરવાનો થાય છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને અમારી J S Desi Lifestyle ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને ત્યાં સુધી જય માતાજી અને ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં.